સચિન વિસ્તારમાંથી શરૂ થયેલી ગુંડા ટેક્સ વસૂલીની ઘટનાઓ હવે ગુના નહીં પણ વિવાદનું રૂપ ધારણ કરી રહી છે. ફરિયાદી સૂર્યપ્રતાપે વાહન ચાલકો પાસેથી થઈ રહેલી ધમકીભરી વસૂલી અને પોલીસના નિષ્ક્રિય વલણ સામે અવાજ ઉઠાવ્યો છે. ફરિયાદમાં જણાવ્યું કે ડિલિવરી માટે ગયેલા ડ્રાઈવર પાસે ચાર લાખની માંગણી કરાઈ. ઘટના સમયે પોલીસ આવી પણ આરોપી ફરાર થઈ ગયો. બીજી ઘટના પાંડેસરાની છે કે જ્યાં ડ્રાઈવર પાસેથી ચાવી ઝપટી કાર ખસેડાઈ. ફરિયાદી દ્વારા બંને પોલીસ મથકોમાં લેખિત ફરિયાદ છતાં કાર્યવાહીની અપેક્ષા વ્યર્થ ગઈ છે. હાલ પોલીસ કમિશનરને આવેદન આપી કાર્યવાહી અને સુરક્ષા માંગવામાં આવી છે.
સુરત શહેરના સચિન વિસ્તારમાંથી શરૂ થયેલી ગુંડા ટેક્સ વસૂલીની ઘટનાએ હવે મોટો વિવાદ ઉઠાવ્યો છે. ફરિયાદી સૂર્યપ્રતાપે આરોપ મૂક્યો છે કે વાહન ચાલકો પાસેથી ગુંડા ટેક્સ વસૂલી થતી હોવા છતાં સ્થાનિક પોલીસ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવા તૈયાર નથી. સૂર્યપ્રતાપે પોલીસ કમિશનરને સોંપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે ખાનગી ગોડાઉનમાં માલ ડિલિવરી કરવા ગયેલા ડ્રાઈવર પાસેથી કેટલાક શખ્સોએ ચાર લાખ રૂપિયાની વસૂલીની માંગ કરી હતી. આ જાણ થતાં જ ઘટના સ્થળે પોલીસ પહોંચી હતી, પરંતુ એ આરોપી સ્થળ પરથી ભાગી ગયો હતો. ત્યારબાદ સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ હતી, પરંતુ પોલીસ દ્વારા સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી નહોતી. આ ઘટનાના થોડા દિવસો પછી ત્રણ ઓગસ્ટે એ જ વાહન ઓપરેટર સાથેની બીજી ઘટના સામે આવી હતી. પાંડેસરા વિસ્તારમાં ચાર શખ્સોએ એક કારના ડ્રાઈવર પાસેથી ચાવીઓ ઝપટીને તેની ડિલિવરી પ્રાઇવેટ લિમિટેડના ગોડાઉનમાં લઈ જવામાં આવી હતી. જોકે હાલમાં જ કાર પકડાઈ હોવાનો દાવો પણ ફરિયાદી તરફથી કરવામાં આવ્યો છે.
जी, मेरे साथ घटना ऐसी हुई, दो तारीख को तीन आरोपी हैं जो गुंडा हफ्ते के लिए वसूली के लिए मेरी तीन गाड़ी वहाँ खरवासा गांव में डिलीवरी ऑफिस में वो लोग जमा कर लिए, अपने पास अपने कब्जे में रख लिए, गाड़ी की चाबी भी ले लिए, गाड़ी का फ्यूज निकाल दिया, ड्राइवरों को मार के भगा दिया वहाँ से। ड्राइवर इतने डर गए हैं कि ड्राइवर गाड़ी पे जाने के लिए तैयार नहीं है। फिर अब हम बताइए कैसे ड्राइवरों को भेजें, कैसे हम काम करेंगे। वो हफ्ता वसूली की मांग करें कि मुझे दो लाख रुपए धीरज पाटिल मांग रहे हैं और एक एक लाख रुपए बाकी दो लोग मांग रहे हैं। बोल रहे हैं कि मुझे हफ्ता दोगे तो मैं गाड़ी चलाऊँ चलाने दूंगा, नहीं तो नहीं चलाने दूंगा। मुझे मैंने दो जगह फरियाद भी की है, कल भी मेरी एक गाड़ी खींच के लाए pandesara से वो लोग। मैंने pandesara पुलिस स्टेशन में भी फरियाद किया है, दो तारीख को मैंने सचिन पुलिस स्टेशन में भी फरियाद किया है। वहाँ से मुझे कोई निकाल नहीं मिल रहा है। बोल रहे हैं कि कोई मारपीट नहीं हुई, कोई खून खराबा नहीं हुआ, तो हम एफ I R कैसे दर्ज करें। आप जो पैसा मांग रहे हो वो लोग, आप पैसा दे के समाधान कर लो। तो हम बताइए चार लाख कहाँ से लाएँ। हम सरकार को भी टैक्स दे रहे हैं हर महीने गाड़ियों का, अब इनको गुंडा टैक्स कहाँ से दें हम। अगर ऐसा रहेगा तो हम नहीं कर पाएंगे। हम आज भी कमिश्नर कचहरी में हमने फरियाद की है, हम यहाँ आए हैं, हमें इसका समाधान चाहिए कि हमें काम करने दिया जाए। अगर अन्यथा हमको समाधान नहीं मिलेगा तो हम यहाँ पे लाके सारी गाड़ियाँ खड़ी कर देंगे, हम धंधा नहीं कर पाएंगे साहब।
સૂર્યપ્રતાપે પાંડેસરા અને સચિન બંને પોલીસ સ્ટેશનોમાં લેખિત ફરિયાદ કર્યા હોવા છતાં બંને પોલીસ મથકોની કામગીરી પર અસંતોષ વ્યક્ત કર્યો છે. પોલીસ દ્વારા કોઈ ચોક્કસ પગલાં લેવામાં ન આવ્યા હોવાથી હવે ફરિયાદીએ પોલીસ કમિશનરને આવેદન આપીને સરકારને ટેક્સ ભર્યા બાદ ગુંડા ટેક્સ ભરવો ન પડે તેવા પ્રયાસ કરવા અપીલ કરી છે. તાત્કાલિક કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે પોલીસ વિભાગની સામે ન્યાયની અપીલ કરવામાં આવી રહી છે.